કપડવંજ પોલીસે ફિલ્મી સ્ટાઇલમાં ગૌવંશ લઈ જતી બલેનો કારનો પીછો કરી ત્રણ સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડ્યા છે. ફરાર થવાની કોશિશમાં કારના ચાલકે પોલીસની ગાડીને ફૂલ સ્પીડે ટક્કર મારી, જેનાથી પોલીસની ગાડી ફસડાઈ અને પલટી મારી હતી. પોલીસની તપાસમાં કારની ડિક્કીમાં ગૌવંશના વાછરડા મળ્યા છે. ઝડપાયેલ આરોપીઓ સમીર ઉર્ફે સલમાન, ઇકરામ સિકંદર, તાહિર સિરાજ, જે ગોધરા પંચમહાલનો નિવાસી શામેલ છે. પોલીસે બલેનો કાર, મોબાઈલ ફોન અને રૂપિયા ચાર લાખ પંદર હજારનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાએ વિસ્તારમાં ચકચાર ફેલાવી છે અને ગૌવંશની સુરક્ષા અંગે સવાલો ઊભા કર્યા છે.
તારીખ બાવીસ ત્રેવીસની રાત્રે ગોધરાના ત્રણ ઈસમો, જેમના નામ છે સમીર ઉર્ફે સલમાન સન ઓફ યાકુબ અહેમદ શાહ કલા, ઇકરામ સન ઓફ સિકંદર અબ્દુલ રહીમ ગીતેલી, તાકીર સન ઓફ સિરાજ અબ્દુલ ગફાર બોકડા, જેના વિરુદ્ધની અંદર અગાઉ ગુના દાખલ થયેલા છે. પહેલા વિરુદ્ધમાં ત્રણ છે, બીજા વિરુદ્ધમાં પણ ત્રણ ગુના છે અને ત્રીજા વિરુદ્ધમાં કુલ સાત ગુના દાખલ થયેલા છે. એ ત્રણેય આરોપીઓ, ત્રણેય વ્યક્તિઓ મારુતિ બલેનો કાર લઈને કપડવંજમાં આવેલા અને એક વાછરડીની ચોરી કરી એને હલનચલન ના કરે એ રીતે ક્રૂરતાપૂર્વક બાંધીને બલેનો કારની ડીકીમાં નાખી દીધેલ અને ચોરી કરેલ અને ત્યાં પોલીસ આવી જતા એ લોકો ત્યાંથી ભાગ્યા. પોલીસે પીછો કર્યો. પોલીસે પીછો કરતા એ સામે ગાડી લાવી અને પોલીસની ગાડીને ઈરાદાપૂર્વક સામેથી અથાડી અને ગુનો કર્યો છે. એ બાબતે કપડવંજ ટાઉન પોલીસ સ્ટેશનની અંદર હેડ કોન્સ્ટેબલ યોગેશ કુમાર ઈશ્વરભાઈ દ્વારા બીએનએસ કલમ ત્રણસો ત્રણ બે, એકસો નવ એક, એકસો બાર બે, ત્રણસો ચોવીસ ચાર, બસો એમબી કલમ એકસો સિત્યોતેર, એકસો ચોર્યાસી અને પશુ અત્યાચાર અધિનિયમની કલમો મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આરોપીને અટક કરી અને એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.